નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ બસ સ્ટેન્ડમાં ગંદકી, પાણીના ખાબોચિયાઓ અને મચ્છરના ઉપદવથી કોઈ રોગચાળો ફેલાય તે પહેલાં જવાબદાર તંત્રના અધિકારીઓ કોઈ કાર્યવાહી કરશે કેમ તેવી માંગ લોકો માંથી ઉઠવા પામી છે. જુનાગઢ બસ સ્ટેન્ડમાં પ્રવેશ થતાં લોકોને પાણીના ખાડાઓ અને ખાબોચિયા પર ચાલીને જવું પડે છે તો બીજી તરફ ઠેર ઠેર પાણીના ખાબોચિયાઓ ભરાયેલા છે અને સ્વચ્છતાનો અભાવ જોવા મળે છે, ત્યારે ગંદકી અને પાણીથી ભરાયેલા ખાબોચિયામાં મચ્છરોનો ઉપદ્રવ વધશે તો રોગચાળો પણ ફાટી નીકળશે તેવી દહેશત જુનાગઢ જાણીતા સેવાભાવી સંસ્થાના કાયકર ભાવેશભાઈએ પણ ન્યૂઝ ફોર કાઠિયાવાડ સાથે વાતચીત કરતાં વ્યક્ત કરી છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
જય સોમનાથ મિત્રો, ગિરિવર ગિરનારની ગોદમાંથી જુનાગઢથી ભાવેશ વેકરિયાના આપ સર્વને જય સોમનાથ. જુનાગઢ અતિ પ્રાચીન ભૂમિ, ગિરિવર ગિરનાર એટલે સૃષ્ટિની ઉત્પત્તિ સ્થાન, ઈશ્વરનું નિવાસસ્થાન. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે ઈશ્વરનું નિવાસસ્થાન એવી આ પવિત્ર ભૂમિ ગંદકીના ગંજથી આખી બદતર હાલતમાં થઈ રહી છે. જુનાગઢનું બસ સ્ટેન્ડ હોય, જુનાગઢનું રેલવે સ્ટેશન હોય કે જુનાગઢના જોવાલાયક સ્થળો હોય, કોઈ પણ એક સ્થળ એવું નથી કે જ્યાં ગંદકી ન હોય, સ્વચ્છ હોય એવું એક પણ સ્થળ જુનાગઢમાં નથી. અને આનું એકમાત્ર કારણ આપણું જે કંઈ તંત્ર છે, તંત્રની બેદરકારી છે અને પદાધિકારીઓની નિષ્ક્રિયતા છે. આજે બસ સ્ટેન્ડની અંદર આવતા પ્રવાસીઓ એટલી બધી હાડમારી ભોગવી રહ્યા છે કે એની કોઈ સીમા નથી. રોગચાળો ગમે એ ઘડીએ ફાટી પડવાનો છે, કારણ કે એટલી બધા મચ્છર, એટલી બધી ગંદકી, એની કોઈ સીમા કે એની કોઈ વાત કરવી અત્યારે અસ્થાને છે. અને સમજ નથી પડતી કે આટલું બધું સફાઈ કામદારો છે, આટલું બધું વહીવટી તંત્ર છે, હજારો લાખો રૂપિયાનો ટેક્સીસ છે, જુનાગઢની દરેક પ્રજા ટેક્સ ભરી ભરીને ત્રાહિમામ થઈ ગઈ છે, છતાં સગવડતાના નામે અને સ્વચ્છતા કે સફાઈના નામે મીંડું છે. અને આદરણીય વડાપ્રધાન જ્યારે ભારત લેવલે, વૈશ્વિક લેવલે જ્યારે સ્વચ્છતાની અને સફાઈની વાત કરતા હોય, એ વખતે જુનાગઢના અધિકારી અને પદાધિકારી શું કામ એને ગંદકીને પ્રોત્સાહન આપી રહ્યા છે અથવા ગંદકીને પસંદ કરી રહ્યા છે, એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે.